થોડીક રાગ તમને આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હાલ અત્યારે પાલીતાણા મુકામે જે શેત્રુંજી પર્વત છે તેમની પ્રદક્ષિણા કે જે 18 કિલોમીટરની આશરે, જેને 6 gavni yatra પણ કહી શકાય છે, તેમજ dhebariyo melo પણ કહે છે, પાલ નો મેળો પણ કહે છે. તો તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે જે યાત્રિકો છે તે બધા પ્રદક્ષિણા કરી અને પરત આવી રહ્યા છે. અને હાલ આપણે અત્યારે જે આદપુર પાલીતાણા મુકામે જ્યાં યાત્રા પૂરી થાય છે તેમની, તો તમે જોઈ શકો છો કે અત્યારે જે લાસ્ટ પગથિયા અત્યારે બધા યાત્રિકો છે તે ઉતરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે અત્યારે જે લાસ્ટ પગથિયા છે. જય આદિનાથ,
જય જય શ્રી આદિનાથ, જય જય શ્રી આદિનાથ, જય જય શ્રી આદિનાથ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે જે યાત્રિકો છે તે તેમની જે પ્રદક્ષિણા છે તેનો લાસ્ટ જે
જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ.
અને જય આદિનાથના નારા સાથે જય આદિનાથ.
ये एक फोटो निकालेंगे। आ रहा है? नहीं आ रहा है।
बैटरी लो है इसलिए शायद नहीं रहा।
જય આદિનાથ,
જય આદિનાથ,
જય આદિનાથ,
આ બાજુ
इधर इधर आगे।
તો મિત્રો, તમે જોઈ શકો છો કે હાલ પાલીતાણા મુકામે જે શેત્રુંજી પર્વત છે તેમની પ્રદક્ષિણા કે આપણે દર વર્ષે જેમ જૂનાગઢની અંદર ગિરનારની પરિક્રમા હોતી હોય છે તે રીતે જ આ શેત્રુંજી ડુંગરની પરિક્રમા હોય છે અને તે 6 ગાંવ એટલે કે 18 કિલોમીટરની ટ્રેકિંગ. તમે જોઈ શકો છો કે 18 કિલોમીટર ટ્રેકિંગ કરી અને અત્યારે તેમની યાત્રા પૂર્ણ કરી રહ્યા છે અને આ લાસ્ટ પગથિયા છે. તમે જોઈ શકો છો કે અહીંથી સીધું જે નીચે ઉતરી જવાશે ડુંગરની.
ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ.
અને તમે યાત્રિકોની લાઈન જોશો તો સતત પ્રવાહ શરૂ જ છે. તમે લાસ્ટ ડુંગરની ઉપર જોશો તો ત્યાં પણ આવી જ રીતે લાઈન શરૂ જ છે. જે તમે જોઈ શકો છો કે ડુંગરની ઉપર અત્યારે હું તમને ઝૂમ કરીને બતાવી રહ્યો છું કે યાત્રિકોનો જે પ્રવાહ છે તે સતત શરૂ છે.
ઊભી રહે.
જય આદિનાથ,
જય જય શ્રી આદિનાથ, જય જય શ્રી આદિનાથ.
તો મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો અત્યારે આદપુર પાલીતાણા જે શેત્રુંજી પર્વતની જે પ્રદક્ષિણા હોય છે તે પાલ નો મેળો પણ કહી શકાય, તેમજ તેને કોઈ dhebariyo melo પણ કહે છે. અને હાલ અત્યારે જે યાત્રિકો છે તે બધા શેત્રુંજી પર્વતની પ્રદક્ષિણા કરી અને જે તેમના લાસ્ટ પગથિયા અત્યારે ઉતરી રહ્યા છે. તો તમે લાઈવ જોઈ શકો છો. જય આદિનાથ.
જય આદિનાથ.
નીચે આવી ગયો તો ઉતરી ગયો નીચે. નીચે ઉતરી ગયો. તું નીચે ઉતરી ગયો, પહોંચી ગયો કે ઉતરી ગયો છેલ્લું પગથિયું? તો નીચે મને દેખાતો નહીં, તું ત્યાં જ
જય આદિનાથ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે યાત્રિકો છે તે આદિનાથના નારા સાથે આગળ વધી રહ્યા છે અને હવે માત્ર થોડા જ પગથિયા તેમની પ્રદક્ષિણાના બાકી રહ્યા છે. તો તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે જે હાલ જે શેત્રુંજી પર્વત છે ત્યાંથી જે યાત્રિકો છે તે બધા તેની યાત્રા પૂરી કરી અને પરત આવી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો.
સૌથી નાની બેબીએ કઈ જાત્રા.
અને તમે જોઈ શકો છો કે નાનામાં નાની બેબી છે પણ તેને પણ યાત્રા કરી છે.
2.5 વર્ષની, 2.5 વર્ષ,
કેટલા વર્ષની છે? માત્ર 2.5 વર્ષની છે બેબી છે, તેને પણ આજે તેની સફળ યાત્રા પૂરી કરી છે.
પૂરી શેત્રુંજય જાત્રા પરિપૂર્ણ કરી.
હા, પરિપૂર્ણ કરી છે. તમે જોઈ શકો છો કે જે યાત્રિકો છે તે આદિનાથના નારા સાથે તેમની યાત્રા પૂર્ણ કરી રહ્યા છે.
સાહેબજીને જવા દેજો ભાઈ.
જો આ મિત્રો છે તે જે ડુંગર ઉપર જે પ્લાસ્ટિક, તો મિત્રો હું ફરીથી તમને બતાવી દઉં કે આજે જે ફાગણ સુદ તેરસના દિવસે જે પાલીતાણા જે પાલ નો મેળો યોજાય છે, જેની અંદર જે હજારોની સંખ્યામાં જે યાત્રિકો છે તે શેત્રુંજી પર્વતની પ્રદક્ષિણા કરતા હોય છે અને બધા આદિનાથના નારા સાથે તેમની યાત્રા પૂર્ણ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, અત્યારે લાઈવ જોઈ શકો છો. જય જય આદિનાથ.
જય આદિનાથ.
અને મિત્રો, તે પણ હું તમને બતાવી દઉં કે અત્યારે જે લોકો યાત્રા કરી રહ્યા છે તે તેમનો અત્યારે આ લાસ્ટ પગથિયા ઉતરી રહ્યા છે અને અહીં તેમની યાત્રા પૂર્ણ થાય છે. તમે જોઈ શકો છો કે અહીંથી થોડા જ પગથિયા નીચે ઉતરશે એટલે ત્યાં પૂર્ણ થશે. અને હાલ પ્રવાહ તમે જોશો તો એટલો ને એટલો તમને જોવા મળશે ડુંગર ઉપર. તમે જોશો શેત્રુંજી પર્વત ઉપર.
આવશે 10 મિનિટમાં એ બી પહોંચી જશે.
માલ છે ને કલર વાળો હોય ને એવો આવશે, મીડિયમ નો આવે. હા, એટલા પૂરતું એક રાખજો, કેમ કે પછી ઓલું શું છે કે મીડિયમ આવી જાય ને તો મારે ખપવામાં અઘરું પડી જાય.
આદિનાથ, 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 આદિનાથ,
જય જય શ્રી મારા વાલા કર્મ કપાવે, કર્મ કપાવે.
તો મિત્રો, ફરીથી હું તમને બતાવી દઉં કે આજે ફાગણ મહિનાની તેરસના દિવસે જે પાલીતાણા મુકામે જે પાલ નો મેળો યોજાય છે તેની અંદર જે યાત્રિકો હોય છે તે 18 કિલોમીટરની પદયાત્રા કરી અને તેમની યાત્રા સંપૂર્ણ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો અત્યારે લાઈવ કે જે આદિનાથના નારા સાથે બધા યાત્રિકો તેની યાત્રા પૂર્ણ કરી રહ્યા છે. જય આદિનાથ. અને હાલ અત્યારે જે યાત્રિકો તેમની યાત્રા પૂર્ણ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો કે અત્યારે જે તેની યાત્રાનો લાસ્ટ પગથિયા ચાલી રહ્યા છે અને થોડે જ દૂર હવે ત્યાં એની યાત્રા પૂર્ણ થશે. તમે જોઈ શકો છો અહીંથી નીચેની તરફ તમને ઝૂમ કરી અને બતાવી દઉં કે અહીં લાસ્ટ પગથિયા પૂર્ણ થાય છે.
અને આ તરફ તમે જોશો તો શેત્રુંજી પર્વત તમને બતાવી રહ્યો છું અત્યારે.
જય જય શ્રી આદિનાથ, જય જય શ્રી આદિનાથ, જય જય શ્રી
આદિનાથ.
આદિ.
और अपना भारत खराब करते भारत का।